બીજિંગના ગામડાઓમાં પૂરના પગલે ત્રીસથી વધુ મોત, એંસી હજાર લોકો બેહાલ, રસ્તાઓને ભયાનક નુકસાન. બીજિંગના ગામડામાં પૂરના પગલાંથી ત્રીસથી વધુ મોત અને એંસી હજાર લોકો બેહાલ, રસ્તાઓને ભયાનક નુકસાન. બીજિંગમાં ભારે વરસાદને કારણે ભારે દુર્ઘટના સર્જાઈ છે, જેમાં શહેરના વિવિધ ભાગોમાં ખાવા નદીનો કફરતરો ઊભો થયો છે. આ પૂરથી ઓછામાં ઓછા ત્રીસ લોકોના જીવ ગયા છે અને એંસી હજારથી વધુ લોકો ઘરોથી બેહાલ થયા છે. અનેક રસ્તાઓને નુકસાન થયું છે, જેના કારણે રોજિંદા જીવન અને વાહન વ્યવહાર પર ગભરાટ છવાઈ ગયો છે. તંત્રએ ઝડપથી બચાવ કામગીરી શરૂ કરી અને અસરગ્રસ્તોને રાહત આપવામાં વ્યસ્ત છે. સરકારી સ્થળો જેમ કે મ્યુઝિયમ સહિત ઘણા જાહેર સ્થળોએ સલામતીના કારણોસર તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યા છે. પ્રશાસને લોકોએ સાવચેત રહેવું તથા તાત્કાલિક મદદ માટે તેમના સંપર્કમાં રહેવા અનુરોધ કર્યો છે. ત્વરિત અડચણને દૂર કરવા માટે અને નષ્ટ થયેલી નીતરજનું પુનર્નિર્માણ કરવા માટે કામગીરી ચાલી રહી છે. સરકાર અને સ્થાનિક અથવાસ્થાઓએ લોકોને સલામતી નિયમોનું પાલન કરવા અને આ ભારે વરસાદના સમયમાં જાગૃત રહેવાની અપીલ કરી છે. પલાયન કરેલા લોકો માટે રાહત શિબિરો સ્થાપિત કરવામાં આવ્યા છે અને આપત્તિ સેવા દળ ચોવીસ કલાક કામગીરી પર છે. હાલની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને વધુ વરસાદના સંજોગોમાં ક્ષતિને ઓછું કરવા વ્યવસ્થા કરવામાં આવી છે.